નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસનું જે પોર્ટલ છે એના પર Registration કરીને તમે કયા કયા કોર્સની અંદર Admission મેળવી શકો છો એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા પહેલાં એક વિડીયો બનાવેલો છે જેની અંદર આપણે તમે કઈ કઈ યુનિવર્સિટીની અંદર Admission મેળવી શકો છો અને ગુજરાત કોમન એડમિશન સર્વિસીસનું જે પોર્ટલ છે એના પર Online Registration કઈ રીતે કરવું એની માહિતી આપેલી છે. એ બંને વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. જો તમારે એ ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે એ વિડીયો ચોક્કસથી જોઈ લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે gcasgujaratgovernment.edu.in, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ. આની અંદર તમે ધોરણ 12 પછી Admission મેળવી શકો છો. તમારી કોલેજના જે 3 વર્ષો છે, એટલે કે કોલેજ પૂરી થઈ ગઈ હોય એના પછી તમે Admission મેળવી શકો છો. અને તમારું કોલેજ અને માસ્ટર બંને પતી ગયું હોય અને તમારે પીએચડી કરવી હોય તો એની અંદર પણ તમે Admission મેળવી શકો છો. તો પહેલાં તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે યુજીની અંદર તમે Bachelor of Arts, Bachelor of Commerce, Bachelor of Science, Bachelor of Business Administration અને બેચલર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન, જે આ 5 મેઇન કોર્સ છે એની અંદર અને ડિટેલ્ડ લિસ્ટ પણ આ વેબસાઇટ પર અપલોડ કરવામાં આવેલી છે. એનો વિડીયો જો આની અંદર તમે કોમેન્ટ કરશો કે તમારે આની અંદર વધારે ડિટેલની અંદર ઇન્ફોર્મેશન જોઈએ છે તો એ પણ હું ચોક્કસ બનાવીશ. પણ મેઇન જે આ 5 કોર્સ છે યુજીના ધોરણ 12 પછી, ફોર એક્ઝામ્પલ તમે આ વર્ષે ધોરણ 12ની પરીક્ષા આપી છે અને તમે પાસ થઈ જાઓ છો અને તમારે Admission મેળવવું હોય બીએની અંદર, બીકોમની અંદર, બીએસસીની અંદર, બીબીએની અંદર અને બીસીએની અંદર, જે આ 5 મેઇન કોર્સ છે એના પર એનું Admission છે એ આ પોર્ટલ પરથી થઈ શકશે ગુજરાતની જે 15 પબ્લિક યુનિવર્સિટી છે એની અંદર. અને જો તમારી કોલેજ પૂરી થઈ છે અને તમારે Admission મેળવવું છે તો તમે એની અંદર Master of Arts, Master of Commerce, Master of Science, Master of Laws અને માસ્ટર ઓફ એજ્યુકેશનની અંદર Admission મેળવી શકશો. એટલે કે તમારી કોલેજ પૂરી થઈ છે, તમે બીએ, બીકોમ, બીએસસી કોઈ પણ કોર્સ પૂર્ણ કર્યો છે અને તમારે MA, MCom, MSc, Master of Law અને એમએડની અંદર Admission મેળવવું હોય તો તમારે આ પોર્ટલ પર Registration કરવું જ પડશે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે તમે પીએચડીની અંદર Admission મેળવવા માંગતા હોય અને તમે આ પોર્ટલ પર Registration કરશો તો તમે PhD in Gujarati, PhD in English, PhD in Anatomy, PhD in Physics અને પીએચડી ઇન ફિઝિયોથેરાપી. તો જે આ મેઇન મેઇન 5 5 કોર્સ આપેલા છે યુજીના, પીજીના અને પીએચડીની અંદર, જો તમે આની અંદર સારો રિસ્પોન્સ આપશો અને કોમેન્ટની અંદર જણાવશો તો હું ચોક્કસ વિડીયો બનાવીશ અને એની અંદર હું ડિટેલની અંદર સમજાવીશ કે કયા કયા કોર્સ છે, યુજીની અંદર કયા કોર્સ છે, પીજીની અંદર કયા કોર્સ છે અને પીએચડીની અંદર કયા કયા કોર્સ છે. આ પોર્ટલ પર Registration કરીને તમે 700થી વધારે કોર્સની અંદર Admission મેળવી શકો છો. તો આ તો મેઇન મેઇન 15 કોર્સ થઈ ગયા. જો તમે સારી એવી ઇન્ફોર્મેશન મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો અને હું ચોક્કસ એ તમામે તમામ કોર્સ વિશે તમને ઇન્ફોર્મેશન આપીશ. Thank you so much for watching.